રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 10 વાગી ગયા છે ને કરી દીધો હવે વ્લોગ ચાલુ. આજે કંઈ કામ છે નહીં ખાસ, લાઇટ નથી હવાની, કારણ કે તારમાં પડી ગયા હતા, તાર તો આગળ રિપેર કરી ગયા, પણ હજી લાઇટ નથી આવી. લાઇટ આવે તો આપણે ગુવાર પાવાનું ચાલુ કરવાનું છે આજ. ઉલારે ઉલારે અટાણે વળી આવ્યો જો મગમાં ઘુમરો મારવા, હક નતું થતું ને ચા પાણી પી. આ પાણી પાયા ને એ મગ તો કદને ભારી છે હજી નેરવા, ફૂલ બૂલ ને હજી ઉઘડે છે પારવા પારવા. અને પાણી નથી પાયું ને એ પાકી ગયા થોડાક દીમાં, કાયમથી કાયમ હિંગ મીંડી પીરી પડવા, પાંદે પીરા પડવા માંડ્યા. એટલે પાણીની ટૂંકમાં શું કહેવાય અછત રહી ગઈ. તો હવે થયું બીજું શું થઈ ગયું, ત્યાં કોઈનું કામ ના આવે, થઈ રહેવાનું જતું, પણ તો એ વાંધો ના આવ્યો, આપણે આહા નથી આવી, કંઈક પણ થઈ આવીએ.
And I've been chillin', watching the ocean with you. Baby, up with a slow motion crew. And we up in our clouds when people change, but not us. And we just chillin', kicking it, kissed by the sun. Could be soaked to the skin in the mall soon. I know she got the good vibes when seasons change, but we're the same. Even if I
હાલો તો આપણે મગ જોવાઈ ગયા અને પાવડો લઈ લીધો છે. હવે હાવ ટૂંકમાં હકેલા જ કરવાનું છે, કટકા થોડાક પડ્યા એ હવે એક બે દી ભેરા કરી લેવાના, કાં પછી મગ વાઢીને કરી લે ભેગા. પાણી હવે જડવાનું જ નથી, પાણી નથી જડ્યું ને એ તો એમાં જમાવટ નથી, બાકી પાણી જડી ગયું ને ત્રણ પારી આમ એ ઠીક છે, નામી છે, હાવ ટૂંકમાં ફેલ નહીં જાય મહેનત. ગુવારમાં જરાક કંઈક રોગ જેવું આવી ગયું, ફૂગનાશક જેવું બતાવું હમણાં તમને. ગુવાર કેટલા દી ઊભી એનું કંઈ નક્કી નથી, ફૂગનું પ્રમાણ બહુ છે, ઘાટો વવાઈ ગયો ને એટલે. કાલે ફૂગનાશક રાઉન્ડ માર્યો આપણે દવાનો, હવે શું થાય. એવા દેશી ગુવારમાં જરાય વાંધો નથી, બાકી આ વાગડ ગુવાર ને ઓલા ગુવાર એમાં કંઈક ફૂગ જેવું આવી ગયું હબાવનું, પાંદડામાં કંઈક સફેદ ફૂગ જેવું થઈ ગયું, આવું ખીરી જાય પાન આવું થઈને. હવે શું થયું હોય ખબર નહીં, પાન અડી એટલે પડતા જાય હાવ આવું થઈ ગયું.
કેટલાક દી ઉભે હવે આ ગુવાર, નક્કી નથી કંઈ. આમ ટૂંકમાં આખી મોસમ તૂટી ગયો હોય ને એવું લાગે ગુવારની. અને આ ગુવારમાં એમ જ છે, કચ્છી દેશી જીવો હે ને, આ ઓલો દેશી ગુવાર હે ને એ નહીં હે. અને વીણી લગભગ કાલ કરવી જોઈએ. જો આ હિંગુ જબરી જબરી થઈ ગયું, કાલે એક વીણી થાય ઝીણકી, બહુ ઓલી નહીં થાય, જે હિંગુ રહી ગઈ હતી ને આમી થઈ ગયું. કાલના વ્લોગમાં તમને ખબર હોય તો બાપુ અહીં ઓલો ઓર્ડર કરતા હતા, કારણ કે રેડિયા ઢોર બહુ આવે ને અહીં રખડ રાખવા શું પડે, અવાજ બવાજ આવે, આ પંખા હાલતા હોય એટલે નીંદર ઉડે નહીં. એટલે અહીં જો ઓર્ડર જેવું કરી, હું કહેતો તો ગરમી થાય ગરમી થાય, જો પાછું ગોખા કરી નાખ્યા, હવા હાવ ના આવે એટલે નીંદર ના આવે, એવું બધું કર્યું. આજ તો નીકળી ગયા પાછા ધોખાવાડીમાં સવારના પેટા હમાર કરવા બધું. હવે ખેડવા જોવે ને પડાય એમને એમ પીડ્યું. આપણે એક ફેર રાખ આંકવા ગયા હતા થોડાક દી પહેલા. મિત્રો 4:15 થઈ ગયા, બપોર પછી વળી આપણે એને ગુવાર વીણવાનું કામ ચાલુ કરી દીધું હે. એને કારણે ગુવાર પાવો ને ત્યાંમાં જો આ રહ્યો ગુવાર આવો હે, એટલે વીણા જાય ને તો પાઈ પછી 2-3 દિવસમાં વીણાઈને ગારો પડે ને ક્યારામાં, એટલા માટે. અને આ ઓલા પાંદડા છે ને બફાઈ જાય ને, બાપુને પૂછ્યું તો આ કઈ ઓટરી કે વધારે થતો હોય તો થતો હોય. એટલે સૌથી પહેલાં છે ને મેં થોડાક તાલિયા કાઢી લીધા, કારણ કે હવા કદાચ ઓછી આમ અવર જવર થતી હોય, સવારે ઝાકર આવે ને પછી ઝાકર માથે તડકો પડે ને એના લીધે કદાચ પાન ઓલા થઈ જતા હોય તો થઈ જતા હોય, હોઈ શકે એ. એટલા માટે તાલા થોડા કાઢી નાખ્યા, હવા ઉજાસ વધારે કરી નાખ્યો ખુલ્લું. અને પછી મીંડો ગુવાર વીણવા. વાગડ ગુવારનો હોય ને ઘણો હે સડાવ, દેશી ગુવારે છે ટૂંકમાં વાહ અમર થયા રાખે, હાવ ખૂટે જ નહીં, હવે ગમે એવો ના વીણી. જો આમ અટાણે છે ને પાન કરતા હિંગુ વધારે દેખાય, એનું કારણ પાન તો હાવ ખીરી જ પીડા બધા ફૂંગાઈને ફૂગ જેવું કંઈક આવી ગયું પાનમાં હવાનું. આ આટા પાન કરતા હાવ હિંગુ જ દેખાય. એક ડબલું જો ભરાવા આવ્યું હે અને મેં આવી ગયા હેઠે પાણી ભરી પી. એવું દેખાય તમને ગુવાર દેખાય? પાન કરતા હિંગુ વધારે. જો આવો વીણાઈ જાય ને તો વાંધો ના આવે, પાણી તો એ 2 સંધી સુધી, નકર એ પછી હાવ ઓલો થઈ જાય ગઈઢો, બી મીંડે મંડ ખાવા માંડ ખૂટિયા હાંજ સુધી બહુ ખોટી પો લાગી જાય વીણો ના પાવો કાલ તા પછી કેમ વીણ્યું? આજ જી વીણાય વીણી હાંજ સુધી. A1 quality ભાઈ.
હાલો, 6 વાગી ગયા અને આપણે આ વાગડી ગુવાર બધો વીણાઈ ગયો અને આ એક દેશી ગુવારની લાઈન પણ વીણી લીધી. આમાંથી જાજુ તો ના નીકળ્યો, પણ 8 ગ્રામ જેટલો ઉતરો. અને હવે આપણે આ જે છે ને એમાં ભેગા ભેગા ઘુમરો માર લે, પાછી ઉપાધિ નહીં. અને આ એવું તો પાન ખીરી પીડા, હાવ પાન અડી એટલે માંડે ખીરવા, એવું આવ્યું રોગ જેવું આવી ગયું ને. તો પાણી પાણી કંઈ તો થાય તો ભલે, જો એટલે ઉતરો. આગળ ગુવાર 3 કેજી થાય કે થોડો ઘણો ઘટે એવું હે, 3 કેજી જેવું, અને 2 કેજી જેવો દેહી થાય બધો થઈને. અને એમાં જો સેટિંગ આવી જાય ને તો 1 કિલો જેટલો આપણે જામનગર મોકલાવો મોટા ભાઈને. દેશી ગુવારની જડે નહીં, ગમે એટલા પૈસા ના દઈ, 200 રૂપિયાનો કિલો ના જડે, જોવા જ ના જડે આવી વસ્તુ. જો ઉઠાઈ જવા ખબર તો બસમાં મોકલાવી દે. કાલે તો રવિવાર છે એટલે અહીંયા બસમાં ઉતારી દઈએ. તો ચા પાણી પી આવી જરાક, 2 કલાક છે કન્ટિન્યુ ગુવાર વીણો. આવ 6:45 વાગ્યા ને ફાઇનલી આપણે બધો ગુવાર વીણી નાખ્યો છે. તો આ વાગડ તો તમને દેખાડ્યો તો દેહી કેટલું ઉતરો ક્યાં? 2 કિલો જેટલો થઈ જાય, વાંધો નહીં આવે. હવે છે ને એને જરાક ધોવો જોઈએ. બાપુ ગામમાં આવ્યા ગયા રૂંઢાના 4 વાગ્યાના, હજી આવ્યા નથી. ગાજર ખોદવાનું છે, મકાઈ વાઢવાનું છે, મોડું જુલમ થઈ ગયું. કયો પેલા ગાજર ખોદી લઈ અને એક જણ મકાઈ વાટ લે, હા પછી આ ગુવારની પ્રોસેસ કરી ધોઈ બોઈને. હાલો, બાપુ આવી ગયા, જો ગાજર ખોદે છે અને મેં અહીં ધોવાની પ્રોસેસ કરી દીધી ચાલુ. ગુવાર હે ને આ રીતના ધોઈ સરખોથી, પછી આ રીતના જરાક સુકાઈ જાય એટલે પછી સાંજકના જબલા ભરી મૂકવાના, સવારે ઉઠીને ભાગવાનું જ રે હરાજીમાં. એક તો સવારે આપણે મોડું ઉઠાય એટલે સાંજે બધી તૈયારી રાખવી પડે. તો ભેંસ દોવાની પ્રક્રિયા ચાલુ છે. હું જરાક થાકી ગયો, પૂરો ખાઈ લઉં. આવડી ગયો આવા જતા ને? પકડો જરાક મોબાઈલ જોઉં. આમ પકડજો, દેખાય મોબાઈલમાં?
હા.
આમ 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 ઓલો જો, આમ ડબરો લીજો, ડબરો ડબરો લ્યો. મોબાઈલમાં ધ્યાન છે તમારું? બાકી આવડતું નથી વીડિયો.
આ હવે ડબરો આવ્યો.
તો રાખો તો દેખાય ડબરો ને બધું. મોબાઈલ જરાક નહીં આવ્યું હોય, મને એમ છે નહીં આવ્યું હોય, આવડતું નથી માને બહુ શૂટિંગ કરતા.